નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, સૌપ્રથમ ખેડૂત સમાચાર ઉપર એક નજર કરીએ તો દેશભરના કરોડો ખેડૂતોને દિવાળી પહેલા મોટી ભેટ મળવા જઈ રહી છે. મોદી સરકાર એક દિવસ પછી એટલે કે પાંચમી ઓક્ટોબરે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો જાહેર કરવા જઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ મહારાષ્ટ્રમાં વાશીમની મુલાકાત લેવાના છે, જ્યાંથી તેઓ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો અઢારમો હપ્તો બહાર પાડવાના છે. ડીબીટીના માધ્યમથી લાભાર્થીઓના બેંક એકાઉન્ટમાં બે હજાર રૂપિયાનો અઢારમો હપ્તો જમા કરવામાં આવશે. આવી સ્થિતિમાં આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવી પડશે. જો તમારું ઈ કેવાયસી નથી થયું તો તમને આ યોજનાનો લાભ નહીં મળે. આવી સ્થિતિમાં તમારી પાસે હજી પણ તક છે કે તમે આ યોજનાનો લાભ મેળવવા માટે તમારું ઈ કેવાયસી કરી શકો છો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળની સરકારે બે ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ ખેડૂતોના કલ્યાણ માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની આ નામની એક મહત્વાકાંક્ષી યોજના શરૂ કરી હતી. મિત્રો, દેશના ખેડૂત પરિવારોને સકારાત્મક આવક આધાર સુનિશ્ચિત કરવા અને ઉત્પાદક, સ્પર્ધાત્મક, વૈવિધ્યસભર, સમાવિષ્ટ અને ટકાઉ કૃષિ ક્ષેત્રને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ્ય સાથે આ યોજના શરૂ કરવામાં આવી હતી. આ વિશ્વની સૌથી મોટી ડીબીટી યોજનાઓમાંની એક છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂત પરિવારોને દર ચાર મહિને બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં સમાન હપ્તામાં છ હજાર રૂપિયાનો લાભ આપવામાં આવે છે. આ યોજના હેઠળ લાભની રકમ આધુનિક ડિજિટલ તકનીકનો ઉપયોગ કરીને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી મોડ દ્વારા પાત્ર લાભાર્થીઓના બેંક ખાતામાં સીધી મોકલવામાં આવે છે. કેન્દ્ર સરકાર આ યોજના માટે સો ટકા ભંડોળ પૂરું પાડે છે. ચારમાંથી ઓછામાં ઓછા એક લાભાર્થી મહિલા ખેડૂત છે. વધુમાં વધુ પંચ્યાસી ટકાથી વધુ નાના અને સીમાંત ખેડૂતો આ યોજના હેઠળ લાભાર્થી છે. તમામ ખેડૂતો સરળતાથી તેમની ઈ કેવાયસી પૂર્ણ કરી શકે છે. આ માટે સરકાર દ્વારા પીએમ કિસાન મોબાઈલ એપ પણ લોન્ચ કરવામાં આવી છે, જેના દ્વારા કેવાયસી કરવામાં આવે છે. આ એપની વિશેષતા એ છે કે તે ફેસ ઓથેન્ટિક સાથે જોડાયેલ છે. આ ફીચરની દૂરના ગામમાં બેઠેલા ખેડૂત પણ પોતાના ચહેરાને સ્કેન કરીને ઈ કેવાયસી પૂર્ણ કરી શકે છે. પીએમ કિસાન એપમાં ખેડૂતોને ઘણી વધુ સુવિધાઓ પણ આપવામાં આવી છે, જેના દ્વારા તેઓ તેમના ખાતા અને તેમની સ્થિતિ પણ ચકાસી શકે છે. હવે મિત્રો, નવરાત્રિમાં વરસાદને લઈને સૌથી મોટા અને અગત્યના સમાચાર મળી રહ્યા છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ સુધી છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે.
હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી દર્શાવી છે, જેમાં સુરત, નવસારી, તાપી, ડાંગ, વલસાડ, સૌરાષ્ટ્ર, દક્ષિણ વિસ્તારોમાં વરસાદી ઝાપટાની સંભાવનાઓ છે, જેમાં ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ, સુરેન્દ્રનગરમાં પણ વરસાદની શક્યતાઓ છે. ઓક્ટોબર મહિનામાં સામાન્ય વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. રાજ્યમાં વરસાદને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી દર્શાવી છે. નવરાત્રી દરમિયાન દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વરસાદની સંભાવનાઓ છે. તો નવરાત્રી દરમિયાન ત્રણથી લઈને પાંચ ઓક્ટોબર સુધી વરસાદ પડી શકે છે. સાતથી લઈને બાર ઓક્ટોબર દરમિયાન દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવનાઓ છે. દક્ષિણ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં પણ છૂટાછવાયા વરસાદની સંભાવનાઓ છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે પાંચ ઓક્ટોબર સુધી રાજ્યમાં છૂટાછવાયા વરસાદની શક્યતાઓ રહેશે. તો આ સાથે નવરાત્રી દરમિયાન સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે, જેમાં જૂનાગઢ, અમરેલી, ભાવનગરના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. પાંચ ઓક્ટોબરમાં હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. તો દસ ઓક્ટોબરથી લઈને તેર ઓક્ટોબર દરમિયાન બંગાળના ઉપસાગરમાં ચક્રવાત ઊભું થવાની પણ શક્યતાઓ છે. તેમજ નવરાત્રી દરમિયાન છૂટો છવાયો વરસાદ પડવાની સંભાવના તેમણે જણાવી છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં ગુરુવારના રોજ કેન્દ્રીય કેબિનેટની બેઠક યોજાઈ હતી. તેમાં ઘણા મોટા યોજનાઓને મંજૂરી આપવામાં આવી છે. એક તરફ દિવાળીની પહેલાં જ્યાં ખેડૂતોની આવક વધારવા માટે બે મોટી યોજનાઓને મંજૂરી મળી છે, ત્યાં બીજી તરફ રેલવે કર્મચારીઓને પણ બોનસ આપવા ઉપર સહમતિ આપી છે. બેઠકમાં લેવામાં આવેલા નિર્ણયોની વિગત આપતા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે પીએમ રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના ઉપરાંત ખેડૂતો સાથે સંકળાયેલી ઘણી યોજનાઓને મંજૂરી આપવામાં આવી છે. તો આ ઉપરાંત ચેન્નાઈ મેટ્રો ફેઝ ટુને પણ મંજૂરી આપવામાં આવી છે. કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું કે આજે કેબિનેટની બેઠકમાં જે સૌથી મોટો નિર્ણય કરવામાં આવ્યો છે તે ખેડૂતોની આવક વધારવા અને મધ્યમ વર્ગના લોકો માટે ખાદ્ય સુરક્ષા સુનિશ્ચિત કરવાનો છે. તે બે પાયા ઉપર આધારિત છે, પીએમ રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના અને કૃષોન્નત યોજના. મિત્રો, આ બંને યોજનાઓ માટે એક લાખ એક હજાર ત્રણસો ને એકવીસ કરોડ રૂપિયાનું બજેટ નક્કી કરવામાં આવ્યું છે. આ બંને યોજનાઓમાં નવ નવ ઉપયોજનાઓને સામેલ કરવામાં આવી છે. તેમાંની ઘણી બાબતોનું સીધું કનેક્શન ખેડૂતોની આવક અને મધ્યમ વર્ગના પરિવારની સાથે થાળી છે. મિત્રો, આ ઉપરાંત રેલવે કર્મચારીઓને પણ બોનસની ભેટની મંજૂરી આપવામાં આવી છે.
રેલવેમાં ઉત્કૃષ્ટ પ્રદર્શનને માન્યતા આપતા કેબિનેટે અગિયાર લાખ બોતેર હજાર બસો ને ચાલીસ રેલવે કર્મચારીઓને બે હજાર અઠ્યાવીસ પોઈન્ટ સત્તાવન કરોડ રૂપિયાની અઠ્યોતેર દિવસની બોનસની ચૂકવણીને મંજૂરી આપી છે. આ રકમ વિવિધ શ્રેણીના રેલવે કર્મચારીઓને જેમ કે track maintainer, loco pilot, train manager, station master, દેખરેખ કરનાર, ટેકનિશિયન, ટેકનિશિયન હેલ્પર, પાઇટ્સમેન, મંત્રાલયના કર્મચારી, અન્ય ગ્રુપ સી કર્મચારીઓને આપવામાં આવશે. અશ્વિની વૈષ્ણવે વધુમાં જણાવ્યું કે ચેન્નાઈ મેટ્રો ફેઝ ટુને પણ મંજૂરી આપવામાં આવી છે અને તેના ઉપર ત્રેસઠ હજાર બસો ને છેતાલીસ કરોડ રૂપિયા ખર્ચાશે. આ ફેઝ એકસો ને ઓગણીસ કિલોમીટરનો હશે. તેમાં એકસો ને વીસ સ્ટેશનો પણ હશે. તેના નિર્માણ માટે કેન્દ્ર અને રાજ્ય સરકારનો પચાસ પચાસ ટકા હિસ્સો હશે. આ સાથે પાંચ ભાષાઓને ક્લાસિકલ ભાષાનો દરજ્જો આપવામાં આવ્યો છે. મરાઠી, પાલી, પ્રાકૃત, આસામી, બંગાળી ભાષાને ક્લાસિકલ ભાષાનો દરજ્જો આપવામાં આવ્યો છે. તો તમિલ, સંસ્કૃત, તેલુગુ, કન્નડ, મલયાલમ અને ઓડિયાને પણ અગાઉથી જ આ દરજ્જો મળ્યો હતો. હવે મિત્રો આગળ વાત કરીએ તો દેશમાં હવે તહેવારોની સિઝન ચાલુ થઈ ગઈ છે, તો આ સાથે જ મોદી સરકારે જનતા માટે એક મોટો નિર્ણય લીધો છે, જેને પગલે મોંઘવારીમાંથી રાહત મળી શકે છે. આ નિર્ણયથી સામાન્ય માણસને મોટી રાહત મળવાની છે. કેન્દ્ર સરકારે ભારતને ખાદ્ય તેલમાં આત્મનિર્ભર બનાવવા માટે રૂપિયા દસ હજાર એકસો ને ત્રણ કરોડના ખર્ચ સાથે ખાદ્ય તેલ તેલીબિયાના પરના રાષ્ટ્રીય મિશનને મંજૂરી આપી છે. ગુરુવારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટની બેઠકમાં આ નિર્ણય કરવામાં આવ્યો છે. તમને જણાવી દઈએ કે ભારત તેની વાર્ષિક જરૂરિયાતના પચાસ ટકાથી વધુ ખાદ્ય તેલની આયાત કરે છે. મિત્રો, સરકારે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર લખ્યું કે ઓન એડિબલ ઓઇલ અને ઓઇલ સીડ્સને મંજૂરી આપવામાં આવી છે. સરકારે કહ્યું કે મિશનનો ઉદ્દેશ્ય વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં પ્રાથમિક તેલીબિયાનું ઉત્પાદન ઓગણચાલીસ મિલિયન ટનથી વધારીને બે હજાર ત્રીસ એકત્રીસ સુધીમાં ઓગણસિત્તેર પોઈન્ટ સાઠ મિલિયન ટન કરવાનો છે. તેનો ઉદ્દેશ્ય વધારાના ચાલીસ લાખ હેક્ટરમાં તેલીબિયાની ખેતી વધારવાનો છે. ભારત ઇન્ડોનેશિયા અને મલેશિયામાંથી પામ ઓઇલ અને બ્રાઝિલ, આર્જેન્ટિનામાંથી સોયાબીન તેલની આયાત કરે છે. અહીં સૂર્યમુખી મુખ્યત્વે રશિયા અને યુક્રેનથી આયાત કરવામાં આવે છે. આ સિવાય પીએમ મોદીની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક યોજાઈ હતી. પીએમ રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના અને કૃષિ ઉન્નતિ યોજનાને સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી છે. સરકાર આ બે યોજનાઓ ઉપર એક પોઈન્ટ ઝીરો એક લાખ કરોડ રૂપિયા ખર્ચ કરશે.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો જમ્મુ કાશ્મીરના બારામુલામાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ થયાના અહેવાલો મળ્યા છે. ઘરમાં છુપાયેલા બેથી લઈને ત્રણ આતંકવાદીઓએ જવાનો ઉપર આડેધડ ફાયરિંગ કરતા સુરક્ષા દળોના જવાનો પણ વળતો જવાબ આપી રહ્યા છે. હાલ બંને તરફથી ગોળીબાર થઈ રહ્યો છે. આ ઓપરેશનમાં ભારતીય સેનાની બાવીસમી રાષ્ટ્રીય રાઇફલ્સ અને એસએસબીની બટાલિયન ટુની ટીમ આતંકવાદીઓને વળતો જવાબ આપી રહ્યા છે. હાલ આ સમગ્ર વિસ્તારને ઘેરી લેવામાં આવ્યો છે. સુરક્ષા દળને ગુરુવારે મોડી રાત્રે બારામુલાના ક્રેરી વિસ્તારમાં આતંકવાદીઓ હોવાની માહિતી મળી હતી. ત્યારબાદ સુરક્ષા દળની ટીમોએ સર્ચ ઓપરેશન હાથ ધરીને મીર મોહલ્લા સમોસામાં પહોંચી ગયા હતા. મિત્રો, આ દરમિયાન જવાનોને એક મકાનમાં આતંકવાદીઓની શંકા ગઈ હતી. ત્યારબાદ સેનાએ ઓપરેશન શરૂ કરતા આતંકવાદીઓએ જવાનો ઉપર આડેધડ ગોળીબાર શરૂ કરી દીધો હતો. હાલ સેના અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ ચાલી રહી છે. આ ઉપરાંત સેનાએ આખા વિસ્તારને પણ ઘેરી લીધો છે. કાશ્મીર ઉપરાંત જમ્મુ ક્ષેત્રના કિશ્તવાડમાં પણ ગુરુવારે આતંકવાદીઓ અને સુરક્ષા દળો વચ્ચે અથડામણ થઈ હતી. સુરક્ષા દળોને માહિતી મળી હતી કે ચત્રુ વિસ્તારમાં આતંકવાદીઓ છુપાયા છે. આ અંગે સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. આ દરમિયાન સુરક્ષા દળોને જોતા જ આતંકવાદીઓએ ફાયરિંગ શરૂ કરી દીધું હતું. ત્યારબાદ સુરક્ષા દળોએ પણ જવાબી કાર્યવાહી કરી હતી અને બંને તરફથી અનેક રાઉન્ડ ફાયરિંગ થયું હતું.